નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ગુજરાત સરકાર છે તે નોખી નોખી સંસ્થાઓમાં નોખા નોખા પ્રોજેક્ટ દ્વારા શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી કરતી હોય છે. ટેટ ટાટ જેમણે પાસ ના કરી હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. ટેટ ટાટ પાસ ઉમેદવારોને તે અગ્રિમતા આપવામાં આવશે. જોયેલી વધારે વિગતે માહિતી. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સરકારના સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ટેટ ટાટ પાસ કરેલી હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે અને જેમણે ટેટ ટાટ નથી પાસ કરેલી તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. જોયેલી વધારે વિગતે માહિતી એ પહેલાં વિડીયોને લાઇક કરજો અને જેમણે ટેટ ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત જાહેરાત છે તે સંદેશ ન્યૂઝપેપરના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષમાં ધોરણ 6થી 8 અને ક્રમશઃ ધોરણ 12 સુધીમાં રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો જોઈએ છે. પ્રસ્તુત જાહેરાત છે તે જ્ઞાન શક્તિ પ્રોજેક્ટ અંતર્ગત મૂકવામાં આવી છે. ગણિત માટે બે જગ્યાઓ ખાલી છે. બીએસસી બીએડ પીટીસી કરેલું હોવું જોઈએ. વિજ્ઞાન માટે બે જગ્યા ખાલી છે. બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ઇંગ્લિશમાં બે, ગુજરાતીમાં બે, સામાજિક વિજ્ઞાનમાં બે, હિન્દી સંસ્કૃતમાં બે, મ્યુઝિકમાં એક જગ્યા ખાલી છે. કોમ્પ્યુટરમાં બે ખાલી છે. લાઇબ્રેરિયનમાં એક ખાલી છે. ચિત્રની એક ખાલી છે. પીટીની એક છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્કિલ વર્કની ડિપ્લોમા એન્જિનિયરિંગ ઓફ કરેલું હોવું જોઈએ. યોગા અનુભવી ઉમેદવારને જગ્યા ખાલી છે. ડાન્સની એક જગ્યા ખાલી છે અને કરાટેની પણ એક જગ્યા ખાલી છે. ધોરણ 6 અને 7 માટે શિક્ષકો જોઈએ છે. આ ઉપરાંત કોઈપણ વર્ષમાં, યાદ રાખજો, કોઈપણ વર્ષમાં તમે ટેટ ટાટ પાસ કરેલી હોય તેવા વિદ્યાર્થીઓને તેમાં અગ્રિમતા આપવામાં આવશે. કોમ્પ્યુટરનું, ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકશે. એકાઉન્ટની એક જગ્યા ખાલી છે. તેના માટે Master degree of commerce management સાથે ટેલી ઈઆરએફના જાણકાર અને એકાઉન્ટનો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી ક્લાર્ક, કોઈપણ સ્નાતક ડિગ્રી સાથે અનુભવીને પ્રથમ પસંદગી છે. નર્સની જગ્યા છે. હોસ્ટેલ માટે વોર્ડન ભાઈ રેક્ટર 2+2, એક બહેનની અને બે ભાઈઓની અને બે બહેનોની જગ્યા ખાલી છે. હોસ્ટેલ કામગીરીનો અનુભવ ગ્રેજ્યુએટ ઉમેદવારને પ્રથમ પસંદગી આવશે. ત્યાર પછી કાઉન્સેલરની પણ એક જગ્યા ખાલી છે. હવે ઉપરોક્ત લાયકાત અનુભવ ધરાવનાર ઉમેદવારોએ દિન 10માં ઉપરોક્ત સરનામે જરૂરી લાયકાત, માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બે ફોટા વગેરે સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મેં ખાસ નોંધ આપી છે કે જેમને ટેટ ટાટ નથી પાસ કરેલી તેવા ક્વોલિફાય ના હોય તેવા ઉમેદવારોને હંગામી ધોરણે નિમણૂક આપવામાં આવશે. જ્યારે સરકાર ભરતી કરશે ત્યારે તે શિક્ષકને છૂટા કરવામાં આવશે. પ્રસ્તુત જાહેરાત છે વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વિદ્યા કેમ્પસ, મુકામ પોસ્ટ ઓફિસ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતની આ ભરતી જાહેરાત છે અને તેમને મોબાઈલ નંબર આપેલા છે. ત્રણ મોબાઈલ નંબર ઉપર તમે વધુ સંપર્ક કરી શકશો. પ્રસ્તુત જાહેરાત છે તે આજના સંદેશ ન્યૂઝપેપરના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ.